શું વાત છે બેન, આજે શું તરાઈ રહ્યું છે?
રાંધણ છઠ છે, વડા તળાય છે, હાંડવો થાય છે, પૂરી તળાઈ ગઈ છે.
એમ?
હવ.
તો શું વાત છે?
આજે મારો વારો, રોજ તમારો વારો હોય છે, આજે મારો વારો છે.
આજે તારો વારો આવ્યો?
હા.
એમ, રોજ મારે રાંધણસણ થાય છે એમ ને?
હા.
તો બીજું શું બનાવ્યું હજુ?
શાક બનાવવાના બાકી છે, કઢી પુલાવ બાકી છે, કઢી પુલાવ બાકી છે.
એમ, અને મીઠાઈમાં શું બનાવ્યું?
મીઠાઈમાં મોહનથાળ.
એમ, હમણાં થોડો ખવડાવજો તારે.
હા.
ક્યાં છે? હા રે.
એ ઠંડો કરવા મૂક્યો છે.
એ શું વાત છે, વાહ વાહ! હલો ભાઈ, વટ પડી ગયો તમારો તો, હે? હા, તો આ રોજ રાંધણસણ કરતા હોય તો આવી રીતે?
હે, રાંધણ તો રોજ ના થાય, કંગાલ થઈ જઈએ.
તો પાછી શીતળા સતમ થાય નહીં રોજ?
તારે.
નહીં? હા.
તો?
કરો તાર રાંધણસણ કરો તાર, બીજું તો હું.
હા.
કોક દાડો તો તમારો વારો આવે ને.
હા.